નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર નજીક કોટના ખાતે મહીસાગર નદીમાં ખનીજ માફિયાઓ દ્વારા ગેરકાયદે ખનન કરતા નદીમાં પડેલા ઊંડા ખાડામાં નાહવા પડેલા ખાનગી યુનિવર્સિટીનો વિદ્યાર્થીને ગ્રામજનોએ ડૂબતા બચાવ્યો હતો. વડોદરામાં હની બોટ દુર્ઘટના બાદ કોટનામાં બીજી દુર્ઘટના થતા બચી ગઈ હતી. સિંધરોટ નજીક કોટના ગામનું નદીમાં ખાનગી વિદ્યાર્થીઓ ગયા હતા, ત્યારે ખાનગી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ કોટના પાસે નદીમાં નાહવા માટે આવ્યા હતા, જેમાં એક યુવક નદીમાં ડૂબવા માંડ્યો હતો. ખનિજ માફિયાઓ દ્વારા ગેરકાયદે ખનન કરતા નદીમાં પડેલા ઊંડા ખાડામાં નાહવા પડેલ વિદ્યાર્થીઓ ડૂબ્યા હતા. આ દરમિયાન બૂમાબૂમ થતા સ્થળ પર હાજર ગ્રામજનોએ આ ડૂબતા યુવકને બચાવી લીધો હતો અને ગોત્રી હોસ્પિટલ ખસેડાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે હની બોટ દુર્ઘટના બાદ કોટના ખાતે પણ સરપંચ દ્વારા સહેલાણીઓ માટે બોટિંગ બંધ કરાવ્યું હતું. તેમજ જો કોઈ વ્યક્તિ નદીમાં બોટ ચલાવશે અને સહેલાણીઓને ફેરવશે તો કોઈ દુર્ઘટના થતા જે તે વ્યક્તિની સંપૂર્ણ જવાબદારી રહેશે તેવી નોટિસ આપવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.